ની અંદર સાંસદ સભ્યએ આમે એમનો વિસ્તાર ઘણો લાંબો છે, ટ્રાઇબલ એરિયા પણ છે અને વિકાસ તો ઘણો કર્યો છે. વિકાસની વાત કરીએ તો આ પાંચ વર્ષની અંદર પંચાયતોને પણ વીસથી પચીસ પચીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ દર વર્ષે મળે છે. જિલ્લા પંચાયત, તાલુકા સભ્ય અને ધારાસભ્યને પણ ગ્રાન્ટ મોટી સંખ્યામાં મળે છે. એટલે પાંચ વર્ષની અંદર દરેક ગામડાની અંદર જઈએ તો વિકાસ અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા પહેલો દળ હતો ને આજે આ પથ્થર નખાયા છે. એટલે વિકાસ તો મોદીની સરકારમાં ખૂબ થયો છે. વિકાસની સાથે સાથે એક સંરક્ષણનો પ્રશ્ન મેઇન છે. મોદી આવ્યા પછી આ ભારતની અંદર અને ગામડે ગામડે જે લોકોને રક્ષણ મળ્યું છે એ પણ આવકારદાયક છે. આવનારી ચૂંટણીની અંદર જંગી બહુમતીથી મોદીની સરકાર આવવાની છે, અહીંનો ઉમેદવાર પણ ચૂંટાવાનો છે અને ત્રણસોથી વધારે સીટ ભારતીય જનતા પાર્ટી ચૂંટીને આવવાની છે, અમે કોઈ શંકા.
છોટાઉદેપુર લોકસભા વિસ્તારના હાલના સાંસદ, એમની જે કામગીરી છે એ હું એક કોંગ્રેસ પક્ષનો કાર્યકર્તા તરીકે બોલીશ તેવું થશે કે આ કોંગ્રેસનો કાર્યકર્તા છે એટલે બોલે છે, પણ અહીંયા આમ પબ્લિક પણ ઊભી છે, આમ જનતાને પણ પૂછો કે એમના તરફથી શું ગ્રાન્ટો આવી છે, કયા ગામમાં કેવી ટાઈપની ગ્રાન્ટો આવી છે. અને રહી વિકાસની વાત, તો આ હાલના સંસદ સભ્યએ જે તે ગામમાં શું વિકાસ કર્યો છે એ આવનાર સમયમાં પ્રજા બતાવવાની છે. અને કોંગ્રેસ પક્ષના જે ઉમેદવાર જાહેર થયા છે રણજીતસિંહ રાઠવા, એ ખૂબ જંગી મતથી જીતવાના છે, શંકાને કોઈ સ્થાન નથી. અને આવનાર સમયની અંદર ચોક્કસ રાહુલજીના નેતૃત્વમાં ભારતમાં સરકાર બનવાની છે.
મારા એક વર્ષના કાર્યકાળમાં ત્રણ લાખને સિત્તેર હજારની ગ્રાન્ટ આવી છે અને એ બધા વિકાસના કામમાં વપરાઈ ગઈ છે. સવા લાખ રૂપિયો આવ્યો, સવા લાખ રૂપિયો તય આવ્યો, એક લાખ ને વીસ હજારનો ટ્યુબ હેડપંપ આવ્યો.
રાઠવા ચૂંટાયા પછી વડુ ગામમાં એક પણ વાર આવ્યા નથી અને જે આ સાડા ત્રણ લાખ રૂપિયાની ગ્રાન્ટની વાત કરે છે તો એમને એવું પૂછો કે રામસિંહ રાઠવાની ગ્રાન્ટ છે કે કોઈ બીજી ગ્રાન્ટ છે, એવું એમને પૂછો અને એ બતાવે. બાકી રામસિંહ રાઠવા ચૂંટાયા પછી એક પણ વાર વડુ ગામમાં આવ્યા નથી.
ની આમ પબ્લિકના પ્રશ્નો સોલ્વ કરી શકે. ગ્રાન્ટ તો શું, ગ્રાન્ટ લેવા જઈએ તો એવું કહે છે તમે તાલુકા ભાજપ પ્રમુખનો લેટર લઈને આવો પછી તમારા ગામમાં ગ્રાન્ટ ફાળવું. એ એમને એવું પૂછો કે તમે ભાજપ તાલુકા પ્રમુખનો લેટર લઈને ગયા હતા એ રામસિંહ રાઠવા એટલે આ ગ્રાન્ટ ફાળવી? એમને એમ તો કોઈ બી સંગઠનનો માણસ જાય તો એમને એમ ગ્રાન્ટ નથી ફાળવતા રામસિંહ રાઠવા. રામસિંહ રાઠવા એ રીતે ફાળવે કે તમે પ્રમુખનો કાગળ લઈ આવો પછી હું ગ્રાન્ટ ફાળવું.
અમારે તો રામસિંહ રાઠવા જ છે અને અમે તો મોદીને જ વોટ આલીએ છીએ. પાદરા તાલુકામાંથી પંચ્યાસીથી નેવું હજાર વોટ અમે ભાજપને અપાવવાના છે.
અમારા તાલુકાની અંદર ગઈ વખતે પણ સારામાં સારા મત મળ્યા હતા અને રામસિંહ રાઠવાએ માજી સરપંચ નટુભાઈ પઢિયાર જે સરપંચશ્રી હતા ત્યારે પણ એમને પણ ગ્રાન્ટ આપેલી છે અને હમણે હમણાં પણ આપેલી છે. સારામાં સારો તાલુકાનો વિકાસ થયેલો છે. બે ગામને જોડતા રસ્તાઓ પણ સારામાં સારા થયેલા છે. એટલે વિકાસ તો થયેલો જ છે અને થવાનો જ છે. અને અમારી અમારા લોકસભાના ઉમેદવાર જે પણ આવશે પણ મોદી સાહેબને ધ્યાનમાં રાખીને એ જીતવાના છે એ સો.
એને ટિકિટ આપવાના છે ભાજપ તરફથી. જો ખરેખર ટિકિટ આપે તો અમારી શુભેચ્છા. ના, વાત રામસિંહભાઈની થાય છે, વાત રામસિંહભાઈની થાય છે. અને જો એજન્ડા મોદી સરકાર બે હજાર ચૌદનો એજન્ડા લઈને આવે તો welcome. એ એજન્ડા ઉપર મતદાન કરવું એ બુદ્ધિનો વિષય છે. આ વખતે બુદ્ધિજીવીઓની પરીક્ષા છે. અભણતાનું ખાંગું એમાંય ખાલી જ છે. અનાળીઓ માટે કોઈ વિકલ્પ નથી. બે હજારના એજન્ડા બે હજાર ચૌદના એજન્ડામાં જે મુદ્દાઓ લઈને આવ્યા હતા એ કેટલા પરિપૂર્ણ થયા? અચ્છે દિન આએંગે એ આવી ગયા હોય તો welcome, અમે ફરી મોદીને સ્વીકારવા તૈયાર છે, પણ એ અચ્છે દિન બતાવે તો ખરા.
રાઠવા અહીંયા આગળ લગભગ ભાગ્યે એક બે વખત આવ્યા હોય, પણ અહીંયા આગળ એ ખાસ એમનું તો કોઈ કોમ જ નહીં, દેખાતું જ નહીં કશું કોમ. અને આ સરકારમાં જે એમને કરવું જોઈએ એ કર્યું નહીં. શું છે કે દરેકને નાનામાં નાના માણસનું કામ ધ્યાનમાં લઈ અને સોંપડી અને વિકાસ કરે તો સારું કહેવાય.
વિકાસ સો ટકા થયો છે અને વિકાસ બધાને દેખાય છે, એમાં બતાવવાની જરૂર નથી. વિકાસ થયેલો છે, પબ્લિક જાણે છે કે વિકાસ સો ટકા થયેલો છે અને હરેક કોંગ્રેસ પક્ષ તરફથી બી વિકાસ થયેલો છે. ઓનલી ભાજપ પક્ષ તરફથી વિકાસ નથી થયેલો. ગ્રાન્ટો તો બંને પક્ષ લઈને આવે છે.
તો વારે વારે સાફ કરતા નથી અને અહીંયા આગળ બીજી વ્યવસ્થા છે નહીં. ગંદકીને દૂર કરવા માટેના સાધનો જોઈએ, એના માટેનો ટ્રેક્ટર છે, એ બધું સાધનો જોઈએ. અમે દર અઠવાડિયે વરાઈએ છીએ, ગામમાં સાફ સફાઈ કરાવીએ છીએ. અને જે રોડ છે જે વર્ષો પહેલાં જૂના છે, એટલે અત્યારે તો પાણીના અડે એટલે તૂટી જવાની સંભાવના તો રહે છે જ, કારણ કે રોડ કંઈ કાયમી ચાલવાના નથી.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.